એવો વિડીયો લઈને આવ્યો છું કે તમે જોઈને દંગ થઈ જશો. સાતમ આઠમના મેળા વહી ગયા વરસાદમાં. ભાઈ તમે જુઓ, આજે અમારી આ ગ્રીનલાઇન ચોકડી ધ્રુસકે ધ્રુસકે રોવે છે હો. કારણ કે જો અત્યારે હું તમને આ મેળો દેખાડું ને, તે મેળો તમે જો આવતા વર્ષનો જોયો હોય ને તો તમે ઓનલાઈન સર્ચ કરીને જોઈ લેજો કે કેવી મજા આવે. જો આ ખાલી પટ દેખાય ને, અહીંયા ઇકોના ટ્રાવેલર્સના થપ્પા હોય, ચોટીલા જવાવાળા, માટેલ જવાવાળા, અમદાવાદ જવાવાળા. અત્યારે ગ્રીનલાઇન ચોકડી અમારી ખાલી ખમ પડી છે હાવ. મેળાવાળાને ધંધો નથી, વાહનવાળાને ધંધો નથી. સાતમ આઠમમાં માણસોને કમાવાની પણ તક હોય છે અને વાપરવાની પણ તક હોય છે. આપણા બાળકો સાતમ આઠમના તહેવારની વાટ જોઈને બેઠા હોય કે ક્યારે સાતમ આઠમ આવશે, મામાની ઘેરે જશું, મેળામાં જશું. અને જો ઓલા ભાઈ ટુ વ્હીલમાં જાય, પાણી તો જો ગ્રીનલાઇન ચોકડીએ ફૂલ ભરાઈ ગયું. છોકરા વાટ જોઈને બેઠા હોય કે આપણે સાતમ આઠમ આવશે ત્યારે થેપલા રાંધશું, ટાઢું ખાશું, મામાની ઘેરે જાશું, મેળામાં જાશું, રમકડા લાવશું, નવા કપડાં લેશું. અને આ વર્ષની સાતમ આઠમ રાજકોટની તો હાવ તમે જુઓ, આ બોડિયા ઊંધા નાખી દીધા. જોયા આ મેળામાં આમાં ફ્રી લખેલું છે, વસ્તુ વસાતી નથી. વિડીયો તો મેં જ ઉતાર્યો પણ હું ભૂલી ગયો છું. આ મેળામાં સાતમ આઠમમાં તમે જુઓ ને તો બાળકોની ને મોટાઓની કિલકિલાટી થતી હોય અને અવાજ એવા ઝીણા મોટા આવતા હોય કે તમે એમ થાય કે ગ્રીનલાઇન ચોકડી આખી ગાજી ઉઠતી હોય હો ભાઈ. અને અત્યારે અહીંયા પાણી પીરા છે. અને જુઓ આ મેળાવાળા આ લોકોએ કેવડી મહેનત કરીને આ પતરા લગાડ્યા છે, બધું કમઠાણ ગોઠવ્યું હશે. અને આજે આ વરસાદે આ લોકોનું બધુંય પૂરું કરી દીધું. કમાણી તો પૂરી થઈ ગઈ પણ નુકસાન પણ ઘણું થયું છે. આજે હું તમારા માટે આ વિડીયો લાવ્યો છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો આ મેળાની અંદર જે પાણી ભર્યા છે ને, અને જો આ પતરા તૂટેલા, આ આ આખા મેળામાં ક્યાંય એવું નથી કે પાણી નથી ભરાણું. જો સામેની સાઈડમાં આ લોકોએ બધું બનાવેલું છે તેમાં પણ જો આમાં હું અત્યારે પાણીમાં હાલીને જ વિડીયો ઉતારું છું.
જો આ રાઈસું બધી બંધ છે, બધા મેળા બધી વસ્તુ બંધ છે. અને ગ્રીન લાઇન ચોકડીની સાતમ આઠમ અને દિવાળીનો આ મેળો દર વર્ષે થાય છે. અને અહીંયા બધા લોકો એવી મજા માણે છે કે એની વાત જ પૂછોમાં. આ છે અમારી ગ્રીનલાઇન ચોકડી, અમદાવાદ રોડ, Rajkot. અને અહીંયા તો અત્યારે હાલમાં કોઈ સાધન નથી દેખાતા, બાકી સાતમ આઠમના મેળામાં તો સાહેબ અહીંયા તો ગાડીઓની લાઈનો પડી હોય. અને આ મેળાની તો હવે લગભગ મને એવું લાગે છે કે વરસાદ રહેશે, એટલે અંદર ગયો તો સમાચાર મળ્યા કે સાતમ આઠમ પછી પણ વરસાદ રહેશે તો દસ દિવસ મેળાના લગભગ લંબાવવામાં આવશે. એટલે ભાઈઓ મેળા વગર નહીં રહ્યો, પણ સાતમ આઠમમાં એક તો મારે કેવું જુગારિયાઓને મજા આવી હો ભાઈ. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો.